Friends, welcome to Meaning in Gujarati channel. Broad. Broad શબ્દનો અર્થ પહોળું, ચોડું, વિસ્તીર્ણ, વ્યાપક દ્રષ્ટિવાળું, સર્વસામાન્ય, ઉદાર, સહિષ્ણુ, અમુક પહોળાઈ કે પનાવાળું, સંપૂર્ણ, સ્પષ્ટ, અણઘડ, નાજુકાઈ કે સફાઈ વિનાનું, પહોળો ભાગ, નદી પહોળી થવાથી બનેલો પાણીનો વિસ્તાર થાય છે. બ્રોડ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Narmada is a broad river. અર્થાત નર્મદા એક વિશાળ નદી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The policeman was six feet tall with broad shoulders. એટલે કે પોલીસવાળો છ ફૂટ ઊંચો હતો અને તેના ખભા પહોળા હતા. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.